મૂછું ચડાવીને ધોયડા આવે છે, એને આખા ગુજરાતમાં મોટું થવું હોય તો વડનો કોક નેતાએ ગોતવો પડે ને, એટલે અહીંયા ધોયડા આવે છે. પણ અમે જ્યારે માર્કેટમાં ઉતરશું અને અમે જે અદના સૈનિક ભારતીય જનતા પાર્ટીના અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબના નેતૃત્વમાં અમે જે કામ કરી રહ્યા છીએ ને, એમાં જ્યારે અમે ગામડે ગામડે જઈ અને માણસોને સમજાવશું ત્યારે ખબર પડશે કે કેટલું કામ અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આ વિધાનસભામાં થઈ રહ્યું છે. તમે આજે સાયન્સ કોલેજ એટલે કોઈ વિચાર ન કરી શકે કે જસદણમાં સાયન્સ કોલેજ. એક વખત પ્રાઇવેટમાં પણ કોઈને જવું હોય ને જસદણના લોકોને, તો અમારી પાસે લાગવગ લઈને આવતા કે સોનલબેન, જસદણનો દીકરો છે, જસદણની દીકરી છે, સાયન્સમાં એડમિશન લેવું છે, તમે રાજકોટમાં લાગવગ કરી દો. એટલે અમે પાછા મોટા નેતાઓને વાત કરીએ. પણ તમે વિચાર તો કરો, આજે સાયન્સ કોલેજ જસદણમાં થવા જઈ રહી છે. આજે તમે ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એકવાર જઈ આવો, છ કરોડ, અંદાજિત છ કરોડના ખર્ચે હશે, એનાથી પણ વધારે ખર્ચે હોઈ શકે એવા એવા નવનિર્માણ બિલ્ડિંગોના કાર્યક્રમો થઈ રહ્યા છે. અને એકો એક રોડ સ્વાભાવિક છે, આજે માણસોની.